હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું છ દિવસ માટે છ અલગ અલગ શાકની રેસીપી, જેને તમે ટિફિનમાં પણ આપી શકો છો અને ડિનરમાં પણ બનાવી શકો છો. તો સૌથી પહેલાં આપણે paneer masala બનાવીશું.
તો paneer masala બનાવવા માટે મેં બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી હતી અને મીડિયમ સાઇઝના બે ટમાટર લીધા હતા, જેને મેં આવી રીતના રફલી ચોપ કરી લીધા છે. તો અહીંયા ટમાટર દેશી આવે એનો ઉપયોગ આપણે નહીં કરીએ, એ થોડા વધારે ખાટા હોય છે. તો હવે મેં અહીંયા કને એક કડાઈ લઈ લીધી છે અને કડાઈની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ આપણું થોડું ગરમ થાય એટલે એની અંદર આ ડુંગળી છે એ ઉમેરી દઈશું અને ડુંગળીને આપણે સારી રીતના તેલની અંદર સાંતળી લેવાની છે. અહીંયા આપણે તેલનો ઉપયોગ ઓછો કરીશું, ફક્ત આપણે અહીંયા કને સોતે જ કરવાના છે. તો એક મિનિટ જેવું એને મિક્સ કરતા રહીશું અને ડુંગળીને આપણે હલકી ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. તો ડુંગળી આપણી ગુલાબી થઈ ગઈ છે, તો હવે આપણે એની અંદર ટમાટર ઉમેરી દઈશું. તો ટમાટરને પણ સારી રીતના મિક્સ કરી લઈશું અને ટમાટર આપણા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાના છે. અહીંયા મેં લસણનો ઉપયોગ નથી કર્યો. જો તમારે અહીંયા લસણ ઉમેરવું હોય તો તમે સાતથી આઠ કળીઓ લસણની અહીંયા ઉમેરી શકો છો. તો એક મિનિટ જેવું આપણે એને સારી રીતના કૂક થવા દઈશું અને હવે આપણે એની અંદર મગજતરીના બીજ ઉમેરી દઈશું. તો મગજતરીના બીજને મેં ગરમ પાણીની અંદર અડધો કલાક માટે પલાળી અને રાખી દીધા હતા. તો એને આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. મગજતરીના બીજ ઉમેરવાથી આપણું ગ્રેવીનું ટેક્સચર એકદમ સરસ આવશે. જો મગજતરીના બી ના હોય તો તમે એની જગ્યા પર કાજુનો ઉપયોગ પણ કરી શકો છો. તો સારી રીતના એને મિક્સ કરી લઈશું અને હવે આપણે એક ચમચી જેટલું અહીંયા કને મીઠું ઉમેરી દઈશું. મીઠાને પણ આપણે સારી રીતના મિક્સ કરી લઈશું, જેથી આપણા ટમાટર છે એ જલ્દીથી સોફ્ટ થઈ જાય અને ટમાટર આપણા ગળી જાય. તો હવે આપણે એની અંદર એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને એને પણ આપણે મસાલા સાથે સારી રીતના મિક્સ કરી લઈશું. કશ્મીરી લાલ મરચું અહીંયા ઉમેરવાથી આપણું ગ્રેવીનો કલર એકદમ રેડ આવશે અને એકદમ હોટલ જેવી જે ગ્રેવી બને છે એવી આપણી ગ્રેવી બની અને રેડી થશે, એટલા માટે અહીંયા કને લાલ મરચું પાવડર ઉમેર્યું છે. તો અહીંયા કને હવે આપણે એને ઠંડુ થવા દઈશું ને એક પ્લેટમાં કાઢી લઈશું. તો એને મેં એક પ્લેટમાં કાઢી લીધું છે અને હવે આપણે એ જ કઢાઈની અંદર અડધી ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું. તો અહીંયા મેં જે દેશી ઘી આવે એનો ઉપયોગ કર્યો છે, તમે એની જગ્યા પર બટરનો ઉપયોગ પણ કરી શકો છો. અને એને આપણે સારી રીતના કઢાઈમાં મિક્સ કરી અને હવે આપણે એની અંદર પનીરના ક્યુબ્સ ઉમેરી દઈશું. તો અહીંયા કને સો ગ્રામ મેં પનીર લીધું હતું, એને આવી રીતના મોટા પીસીસની અંદર મેં કટ કરી લીધું હતું. તો અહીંયા કને ડુંગળી અને ટમાટરની અંદર જે આપણે મસાલો ઉમેર્યો હતો એ મસાલો પનીર પર બી સારી રીતના ચોંટી જશે, એટલે આપણા પનીરનો પણ કલર એકદમ સરસ આવશે. તો તમે જોઈ શકો છો એક બાજુથી આપણું પનીર સારી રીતના ક્રિસ્પી થઈ ગયું છે, બીજી બાજુ પણ એને સારી રીતના ક્રિસ્પી કરી અને હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું.
તમે અહીંયા સાદું પનીર પણ ઉમેરી શકો છો. અહીંયા ફ્રાય કરીને ઉમેરીએ તો આપણું જે ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા કંઈ ડુંગળી ટમાટર ઠંડા થઈ ગયા છે, તો હવે આપણે એની ગ્રેવી કરી લઈશું. તો અહીંયા કને મેં એક નાનું મિક્સર જાર લઈ લીધું છે અને આપણે એની અંદર ડુંગળી અને ટમાટરની પેસ્ટ બનાવવા માટે એને ઉમેરી દઈશું. તો અહીંયા કને મેં બધા જ જે ડુંગળી અને ટમાટર છે એને મિક્સર જારની અંદર ઉમેરી દીધા છે અને હવે આપણે ઢાંકણ બંધ કરી અને પાણી નાખ્યા વગર એની ગ્રેવી બનાવી લઈશું. તો અહીંયા કને મેં ગ્રેવી બનાવી અને રેડી કરી લીધી છે. તો હવે આપણે પાછી કઢાઈ લઈ લઈશું. કઢાઈની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું અહીંયા તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. તો અહીંયા મેં બે મોટી ચમચી તેલ લીધું છે. તેલ આપણું ગરમ થઈ જાય એટલે આપણે જે ગ્રેવી બનાવી હતી એ ગ્રેવી ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો કે લાલ મરચું ઉમેરવાના લીધે આપણા ગ્રેવીનો કલર એકદમ સરસ આવ્યો છે. તો અહીંયા કને મેં તેલની અંદર ગ્રેવીને ઉમેરી દીધી છે અને હવે આપણે એને સારી રીતના મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણે ટમાટર અને ડુંગળીને કૂક કરીને જ લીધા હતા, એટલે વધારે કૂક થતાં આને ટાઈમ નહીં લાગે. તો પણ આપણે એને પાંચ મિનિટ જેવું કૂક કરીશું, જેથી આપણું ગ્રેવી છે એકદમ સરસ રીતના બને. તો હવે આપણે એની અંદર મસાલા કરીશું. તો અડધી ટેબલ સ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી દઈશું. બે ટેબલ સ્પૂન જેટલો આપણે કશ્મીરી લાલ મરચું ઉમેરીશું. કશ્મીરી લાલ મરચું ઉમેરવાથી આપણો ગ્રેવીનો કલર એકદમ રેડ આવે છે. એક ચમચી જેટલો આપણે અહીંયા કને ગરમ મસાલો પાવડર ઉમેરીશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. મસાલાને આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. જો ગરમ મસાલા ના હોય તો કોઈ પણ પનીરનો જે મસાલો આવે એનો તમે યુઝ કરી શકો છો. તો હવે આ મસાલાને ગ્રેવી સાથે આપણે સારી રીતના મિક્સ કરી લેવાનું છે અને એને સારી રીતના કૂક કરવાનું છે. તો જ્યાં સુધી ગ્રેવીમાંથી તેલ છે એ છૂટું ના પડે ત્યાં સુધી આપણે એને કૂક કરતા રહીશું. તો હવે આપણે એની અંદર પાણી ઉમેરી દઈશું. તો અહીંયા કને એક ગ્લાસ જેટલું મેં ગરમ પાણી લીધું છે. તો ગરમ પાણી ઉમેરવાથી આપણું ગ્રેવીનું ટેક્સચર એકદમ સરસ રહે છે. જો અહીંયા ઠંડુ પાણી ઉમેરીએ તો આપણું ગ્રેવી છે એ સારી બનતી નથી. તો હવે આપણે એને સારી રીતના કૂક થવા દેવાનું છે. ઉપરથી ઢાંકણ બંધ કરી અને પાંચ મિનિટ જેવું આપણે એને કૂક થવા દઈશું, જેથી આપણી ગ્રેવી છે એકદમ પ્રોપર કૂક થઈ જાય. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, એક વખત ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે કિનારા પરથી તેલ છે એ સારી રીતના છૂટું પડી ગયું છે અને આપણું ગ્રેવી છે એકદમ સારી રીતના કૂક થઈ ગઈ છે. તો એને સારી રીતના આપણે એક વખત મિક્સ કરી લઈશું. આ રીતના આપણે જો ગ્રેવી બનાવીએ છીએ તો આપણી ગ્રેવીનું ટેક્સચર એકદમ સરસ આવે છે. તો અહીંયા કને ગ્રેવી આપણી કૂક થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર ફ્રાય કરેલું પનીર ઉમેરી દઈશું. અહીંયા તમે પનીરને એકદમ ફ્રાય કર્યા વગર પણ ઉમેરી શકો છો, પણ જે આપણે ફ્રાય કરી અને પનીર ઉમેરીએ એનો ટેસ્ટ છે ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે પનીરને ગ્રેવી સાથે મિક્સ કરી લઈશું અને એને એક મિનિટ જેવું કૂક થવા દઈશું, જેથી પનીરની અંદર પણ મસાલા છે એ સારી રીતના આવી જાય. તો એને સારી રીતના મિક્સ કરી લઈ અને એક મિનિટ જેટલું આપણે એને કૂક થવા દઈએ.
જો તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુનું બેલ આઇકન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારી રેસીપીના વિડીયોના લિંક તમારા સુધી પહોંચી જાય. હવે આપણે અડધી ચમચી જેટલી કસૂરી મેથી અને એક ચમચી જેટલો ઉપરથી ગરમ મસાલો ઉમેરી દઈશું. કસૂરી મેથીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે કોઈપણ સબ્જી બનાવો એની અંદર કસૂરી મેથી ઉમેરો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે એને સારી રીતના મિક્સ કરી લઈશું. તો અહીંયા કને સબ્જી આપણી બની અને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસને ઓફ કરી દઈશું અને એને સર્વ કરી લઈએ.
બે મૂળા અને એના પત્તા લઈ લીધા છે, જેને મેં કટ કરી લીધા છે. રાઈ, જીરું, હળદર, લાલ મરચું અને ત્રણ ચમચી જેટલો મેં અહીંયા ચોપ ચણાનો લોટ લીધો છે. તો હવે સૌથી પહેલાં આપણે એક તપેલીમાં ગરમ પાણી મૂકીશું. પાણી થોડું ગરમ થાય એટલે આપણે એની અંદર મૂળા અને એના પત્તાને એડ કરી દઈશું. આપણે મૂળાને અને એના પત્તાને સારી રીતે વોશ કરીને કટ કરી લેવાના છે અને એને ચારથી પાંચ મિનિટ માટે બફાવા દેવાના છે. આને કૂક થતાં ચારથી પાંચ મિનિટનો ટાઈમ લાગશે. એક વખત આપણે હલાવીને ચેક કરી લઈશું. મૂળા સોફ્ટ થઈ ગયા હોય તો ગેસ ઓફ કરી દેવાનો છે. હવે આપણે એનું પાણી છે એ કાઢી લઈશું અને મૂળાને અલગ કરી લઈશું. હવે એક આપણે પેન લઈશું. પેન થોડું ગરમ થાય એટલે એની અંદર બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેલને થોડું ગરમ થવા દેવાનું છે. અહીંયા આપણે તેલ થોડું વધારે લઈશું, કારણ કે અહીંયા આપણે ચણાના લોટને પણ કૂક કરવાનો છે. અડધી ટેબલ સ્પૂન જેટલી અંદર રાઈ એડ કરીશું. રાઈ આપણી તતડી જાય એટલે આપણે એની અંદર મૂળા અને એના પત્તાને એડ કરી દઈશું. સારી રીતે એને મિક્સ કરી લેવાનું છે આપણે. હવે આપણે એની અંદર મસાલા કરીશું. તો એકથી દોઢ ચમચી જેટલું મેં અહીંયા કશ્મીરી લાલ મરચું લીધું છે. અડધી ટીસ્પૂન જેટલી આપણે અહીંયા કને હળદર ઉમેરીશું. વન ટેબલ સ્પૂન જેટલું આપણે અહીંયા કને ધાણા જીરું ઉમેરીશું અને સ્વાદ અનુસાર એની અંદર નમક એડ કરીશું. હવે આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલાને આપણે એક મિનિટ માટે કૂક થવા દેવાનો છે.
હવે આપણે એની અંદર ચણાનો લોટ ઉમેરીશું. તો અહીંયા આપણે ચણાનો લોટ થોડો થોડો કરીને ઉમેરવાનો છે. તો મેં અહીંયા અત્યારે બે ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ લીધો છે. એને સારી રીતે મિક્સ કરી લઈશું અને જરૂર જણાશે તો આપણે એની અંદર થોડો વધારે ચણાનો લોટ ઉમેરીશું. તો હવે આપણે એની અંદર બધો જ ચણાનો લોટ એડ કરી દઈશું. ટોટલ મેં અહીંયા કને ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ એડ કર્યો છે. એને સારી રીતે ચલાવતા રહેવાનું છે, જેથી ચણાનો લોટ નીચે ચીપકે નહીં. જો તમે મારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો મારા વિડીયોને લાઇક કરી લેજો અને બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરી લેજો. તમને મારી વિડીયો ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જુઓ, આપણો ચણાનો લોટ પણ કૂક થઈ ગયો છે અને આપણી સબ્જી પણ કૂક થઈ ગઈ છે. સારી રીતે એકવાર એને મિક્સ કરી લઈશું. તો રેડી છે આપણા મૂળાના પત્તાની ભાજી. હવે આપણે એને સર્વ કરી લઈશું. તો મેં અહીંયા એક પ્લેટ લઈ લીધી છે. પ્લેટમાં આપણે ભાજીને કાઢી લઈશું. અહીંયા તમે રોટલી સાથે આને સર્વ કરી શકો છો અને તમે આને એમનેમ પણ ખાઈ શકો છો, કારણ કે આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. મેં અહીંયા જેટલા પણ ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝ કર્યા છે એની લિસ્ટ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ કરી દીધી છે, તો તમે ત્યાંથી ચેકઆઉટ કરી શકો છો. બસો પચાસ ગ્રામ ભીંડાને આવી રીતે કટ કરી લીધા છે. અહીંયા કને મેં બટેકાની છાલ ઉતારી અને એને પતલા પતલા સમારી લીધા છે. તો હવે આપણે એક કઢાઈ મૂકીશું. કઢાઈ થોડી ગરમ થાય એટલે આપણે એની અંદર બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. અહીંયા આપણે તેલ થોડું વધારે એડ કરવાનું છે, કારણ કે આપણે ભીંડા અને બટેકાને ચડાવવાના હોય છે તેલમાં. તેલ જેવું આપણું ગરમ થાય એટલે આપણે એની અંદર અડધી ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરીશું. જીરાને આપણે સારી રીતે તતડવા દઈશું. હવે આપણે એની અંદર અડધી ચપટી જેટલી હિંગ એડ કરવાની છે. હિંગ આપણી સારી રીતે તતડી જાય એટલે આપણે એની અંદર લસણ અને આદુની પેસ્ટ એડ કરીશું. હવે આપણે એની અંદર લીલા મરચાં બારીક સમારેલા એડ કરીશું. એને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને ગેસની આંચ આપણે એકદમ ધીમી રાખવાની છે. હવે આપણે એની અંદર બટેકાને એડ કરી દઈશું. તો અહીંયા પહેલાં આપણે બટેકાને હાફ કૂક કરી લઈશું, પછી આપણે અહીંયા કને ભીંડા એડ કરવાના છે. અને બટેકાને આપણે થોડા પતલા પતલા સમારીશું, જેથી આપણા જે બટેકા છે એ તરત જ ચડી જાય. તો બધા બટેકાને મેં અહીંયા એડ કરી દીધા છે. એને આપણે તેલમાં સારી રીતે મિક્સ કરી લઈશું. બટેકાને અહીંયા કૂક થતાં દસથી પંદર મિનિટ જેટલો ટાઈમ લાગે છે. આપણે એકદમ સ્લો ગેસ પર જ કૂક કરવાના છે. એક ટેબલ સ્પૂન આપણે અહીંયા કને લસણની પેસ્ટ એડ કરીશું. લસણને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
લસણની કચાશ ના નીકળી જાય ત્યાં સુધી આપણે એને ચલાવતા રહેવાનું છે. જો અહીંયા કને આપણા બટેકા છે હાફ કૂક થઈ ગયા છે. હવે આપણે એની અંદર ભીંડા એડ કરી દઈશું. હવે આપણે ભીંડાને બટેકા સાથે સારી રીતે મિક્સ કરી લેવાના છે. ભીંડા અને બટેકાને કૂક થતાં દસ પંદર મિનિટ જેટલો ટાઈમ લાગે છે. અહીંયા આપણે ગેસની આંચ છે એ ધીમી જ રાખવાની છે અને સારી રીતે આપણે એને ચલાવતા રહીશું. ભીંડામાં બિલકુલ ચિકાસ ના રહે એ માટે આપણે અહીંયા એક ખાસ ટ્રીક યુઝ કરીશું. હવે આપણે એની અંદર અડધી ટીસ્પૂન હળદર પાવડર, વન ટેબલ સ્પૂન જેટલું આપણે અહીંયા કને મીઠું એડ કરી દઈશું, જેથી આપણું શાક છે એ તરત ચડી જાય. સારી રીતે હળદર અને મીઠાને આપણે શાક સાથે ભેળવી લેવાનું છે. હવે આપણે એની અંદર એક અડધું ટેબલ સ્પૂન જેટલું લીંબુ નિતારીશું. લીંબુથી શાકનો જે ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે અને જે ભીંડામાં ચિકાસ હોય છે એ બિલકુલ રહેતી નથી. તો અહીંયા કને આપણે અડધું લેમનને સ્ક્વીઝ કરી લેવાનું છે. લીંબુના રસને આપણે શાક સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એની અંદર એક નાનું બારીક સમારેલું ટમાટર એડ કરવાનું છે. તમે અહીંયા કને ટમાટરને સ્કીપ પણ કરી શકો છો. આપણે એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે શાકને છે ને ઓવરકુક નથી કરવાનું, કારણ કે જે શાક ઓવરકુક થઈ જાય છે એનો એટલો ટેસ્ટ નથી આવતો. અડધી ટેબલ સ્પૂન અંદર હળ જીરું પાવડર અને એક ટેબલ સ્પૂન જેટલું આપણે અહીંયા કને કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. મસાલાને આપણે શાક સાથે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ ટ્રીક્સથી તમે શાક બનાવશો તો આની અંદર તમારે કોઈપણ મસાલો કરવાની ઝંઝટ જ નહીં રહે. ડાયરેક્ટ તમે આ શાક બનાવી શકો છો અને દસથી પંદર મિનિટમાં તમારું શાક એ કૂક થઈ જાય છે અને ખાવામાં ખૂબ જ ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી લાગે છે. તો આપણું શાક છે એ કૂક થઈ જવા આવ્યું છે. સારી રીતે આપણે એને મિક્સ કરતા રહીશું. આપણે એને તેલમાં જ ચડાવવાનું છે. હવે આપણે એની અંદર એક વાટકી જેટલો સિંગદાણાનો ભૂકો એડ કરીશું. તો અહીંયા કને મેં સિંગદાણાને શેકી અને એને ક્રશ કરી લીધા હતા. અહીંયા મેં મિક્સચરમાં એકદમ ફાઇન પાવડર નથી કર્યો, અધકચરા આપણે કરવાના છે, જેથી એ ખાવામાં ખૂબ જ સરસ લાગે. હવે આપણે એની અંદર ઉપરથી અડધો ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલાને શાક સાથે સારી રીતે મિક્સ કરી લેવાનો છે. ગરમ મસાલો ઉપરથી નાખવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આપણું શાક છે એ રેડી થઈ ગયું છે સર્વ કરવા માટે. તો આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. આ શાકને તમે રોટલી કે ભાખરી સાથે સર્વ કરી શકો છો. આમાં તમારે કોઈપણ મસાલો બનાવવાની જરૂર નથી રહેતી, તરત જ તમે આ શાકને બનાવી શકો છો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકદમ ક્રિસ્પી તમને લાગશે શાક. તો એક વખત તમે આ રેસીપી જરૂર ટ્રાય કરજો.
તો આલુ મટર બનાવવા માટે મેં અઢીસો ગ્રામ જેટલા લીલા વટાણા લઈ લીધા છે. અહીંયા તમારે ફ્રેશ વટાણાનો યુઝ કરવાનો છે અને ચાર મેં અહીંયા મીડિયમ સાઇઝના બટેકાનો યુઝ કર્યો છે. બટેકાની આપણે સારી રીતના છાલ ઉતારી લઈશું અને સારી રીતના એને બેથી ત્રણ પાણીએ વોશ કરી લેવાના છે. હવે આપણે ચાકુની હેલ્પથી એને મોટા મોટા પીસીસની અંદર કટ કરી લઈશું. આની અંદર આપણે બટેકા છે થોડા મોટા કટ કરીશું, જેથી એ ગ્રેવીમાં પણ દેખાય અને એનો ખાવામાં પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો આપણે આવી જ રીતના બધા બટેકાને કટ કરી લેવાના છે. તો મેં અહીંયા કને બટેકાને સારી રીતના કટ કરી લીધા છે. હવે આપણે અહીંયા કને ગ્રેવી માટે બસ સામગ્રી લઈ લઈએ. તો અહીંયા ગ્રેવી બનાવવા માટે મેં ચાર ડુંગળી લીધી છે, ચાર ટમાટર લીધા છે, થોડું લસણ લીધું છે અને એક લીલું મરચું લીધું છે. હવે આપણે મિક્સચર જાર લઈ લઈશું અને એની અંદર આ બધી જ સામગ્રીને ઉમેરી દઈશું. તો અહીંયા મેં લસણ લઈ લીધું છે સાતથી આઠ કળી અને એક લીલું મરચું લીધું છે. હવે આપણે અહીંયા ડુંગળી ઉમેરી દઈશું. તો ડુંગળી અહીંયા નાની સાઇઝની છે એટલે ચાર ઉમેરી છે. તમારે મોટી સાઇઝની ડુંગળી હોય તો અહીંયા બે ડુંગળી લેવાની અને એના મોટા મોટા કટકા કરી અને એને મિક્સચર જારમાં લઈ લઈશું. હવે આપણે ટમાટરને જ પણ આવી રીતના રફલી કટ કરી લઈશું, જેથી એ સારી રીતના ગ્રાઇન્ડ થઈ જાય. આ સબ્જી છે એ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. મટર પનીરનો જેવો ટેસ્ટ આવે છે એવો જ આલુ મટરનો પણ ટેસ્ટ આવે છે. એક વખત તમે આ રીતથી આલુ મટર જરૂર બનાવજો. હવે આપણે એની અંદર મગજતરીના બીજ ઉમેરીશું. તો મેં અહીંયા કને થોડા મગજતરીના બીજને ગરમ પાણીની અંદર સોક કરી લીધા હતા. આની જગ્યા પર તમે કાજુની પેસ્ટ પણ ઉમેરી શકો છો. હવે આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં આપણી ગ્રેવી છે એ રેડી થઈ ગઈ છે. હવે આપણે મસાલો રેડી કરી લઈએ. તો મસાલો રેડી કરવા માટે મેં અહીંયા કને બે ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું લીધું છે. કશ્મીરી લાલ મરચાંથી કલર છે એ ખૂબ જ સરસ આવે છે. અડધી ટેબલ સ્પૂન જેટલું હળદર પાવડર, એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર અહીંયા આપણે નમક ઉમેરીશું. હવે આની અંદર થોડું પાણી ઉમેરી અને સારી રીતના એની પેસ્ટ બનાવી લઈશું. મસાલાને આવી રીતના પાણીમાં ઉમેરવાથી આપણો જે કલર છે સબ્જીનો એ ખૂબ જ સરસ આવશે. તો અહીંયા કને આવી રીતના મસાલા ઉમેરવાથી જે મસાલા છે પાણીની અંદર સારી રીતના સોક થઈ જાય છે. તો હવે આપણે એક કઢાઈ લઈ લઈએ. કઢાઈની અંદર આપણે તેલ ઉમેરી દઈશું. તો અહીંયા કને આપણે તેલ છે એ થોડું વધારે લેવાનું છે, કેમ કે અહીંયા આપણે બટેકાને ફ્રાય કરવાના છે. તેલ આપણું થોડું ગરમ થાય એટલે એની અંદર આપણે બટેકા ઉમેરી દઈશું. અહીંયા તમે બટેકાને ફ્રાય કરવાની જગ્યાએ સેલો ફ્રાય પણ કરી શકો છો અને બાફીને પણ લઈ શકો છો, પણ ડીપ ફ્રાય કરવાથી એનો ટેસ્ટ છે ખૂબ જ સરસ આવે છે અને ખાવામાં એકદમ ક્રન્ચી લાગે છે. તો અહીંયા કને આપણે મીડિયમ ટુ સ્લો ગેસ પર એને સારી રીતના કૂક કરી લઈશું. તો અહીંયા બટેકાને આપણે એટીથી નાઇન્ટી પર્સન્ટ જેટલા કૂક કરીશું, બાકી એ ગ્રેવી સાથે કૂક થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આપણા બટેકા છે એ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે એને એક પ્લેટની અંદર નીકાળી લઈશું.
તો અહીંયા મેં બધા જ બટેકાને પ્લેટની અંદર નીકાળી લીધા છે. હવે આપણે વધારાનું તેલ કાઢી અને અંદર બે ટેબલ સ્પૂન જેટલું તેલ રવા દઈશું. તેલ આપણું સેજ ગરમ થાય ત્યારબાદ એની અંદર એક ટેબલ સ્પૂન જેટલું જીરું ઉમેરીશું. જીરાને સારી રીતના તતડવા દઈશું. જીરું આપણું સારી રીતના થઈ જાય ત્યારબાદ આપણે એની અંદર જે મસાલાની પેસ્ટ બનાવી હતી એ પેસ્ટ ઉમેરી લઈશું અને એને તેલની અંદર સારી રીતના મિક્સ કરી લઈશું. અહીંયા આપણે પેસ્ટને એકથી બે મિનિટ માટે કૂક થવા દઈશું, જ્યાં સુધી તેલ છે કિનારાથી સારી રીતના છૂટું ના પડી જાય. મસાલો આપણો સારી રીતના કૂક થઈ ગયો છે. હવે આપણે જે ગ્રેવી બનાવી હતી ટમાટર અને ડુંગળીની, એ ગ્રેવી અંદર ઉમેરી દઈશું. અહીંયા આપણે ગ્રેવીને સારી રીતના કૂક કરવાની છે, કેમ કે અહીંયા આપણે ડુંગળી અને ટમાટરને કાચા લીધા છે, એટલે જો ગ્રેવી સારી રીતના કૂક થશે તો જ સબ્જીનો ટેસ્ટ છે એ ખૂબ સરસ આવે છે. સારી રીતના એને મિક્સ કરતા રહીશું અને મીડિયમ ટુ સ્લો ગેસ પર એને પાંચથી સાત મિનિટ માટે કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે તેલ છે કિનારા પરથી છૂટું થઈ ગયું છે અને આપણી ગ્રેવી છે એ સારી રીતના કૂક થઈ ગઈ છે. હવે આપણે એની અંદર ફ્રેશ વટાણા ઉમેરી દઈશું. તો અહીંયા વટાણાને મેં બાફ્યા પણ નથી અને એને સેલો ફ્રાય પણ નથી કર્યા. વટાણા છે એ ગ્રેવીની અંદર જ સારી રીતના કૂક થઈ જશે. તો હવે આપણે ગ્રેવીમાં એને સારી રીતના મિક્સ કરી લેવાના છે અને એને પાંચ મિનિટ માટે સારી રીતના પાકવા દઈશું, જેથી આપણા વટાણા છે એ પણ સારી રીતના સોફ્ટ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે આપણા વટાણા પણ ગ્રેવીની અંદર સારી રીતના કૂક થઈ ગયા છે. હવે એની અંદર મેં બટેકા ઉમેરી દીધા છે અને આની અંદર મેં થોડું ગરમ પાણી એડ કર્યું છે, જેથી આ સબ્જી છે એ તમે રાઈસ સાથે પણ સર્વ કરી શકો. જો તમને એમ જ કોરું સારું લાગતું હોય તો તમે અહીંયા કને પાણીની સ્કીપ પણ કરી શકો છો અને એકદમ કોરું સબ્જી પણ બનાવી શકો છો. ઉપરથી આપણે અડધી ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું અને એને સારી રીતના મિક્સ કરી લઈશું. ગરમ મસાલાથી જે સબ્જીનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણી સબ્જી છે એ રેડી થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. તો હવે સર્વિંગ બાઉલની અંદર હું સબ્જીને કાઢી લઈશ. આ સબ્જી તમે રોટી, પરાઠા કે પછી રાઈસ સાથે સર્વ કરી શકો છો. મટર પનીર જેમ ટેસ્ટી લાગે છે, આલુ મટર પણ આવી રીતના તમે બનાવશો તો ખૂબ જ ખાવામાં ટેસ્ટી લાગે છે. તો તમે જોઈ શકો છો કે આપણી આલુ મટરની સબ્જી છે એ રેડી છે ને એકદમ ડિલિશિયસ લાગે છે.
મેં અહીંયા કને અઢીસો ગ્રામ જેટલા તુરિયા લઈ લીધા છે. તુરિયાની આપણે છાલ ઉતારી લેવાની છે અને એને આપણે જેમ શાક સમારીએ એવી જ રીતના નાના નાના એના કટકા કરી લેવાના છે. તો મેં અહીંયા કને તુરિયાને સમારી લીધા છે અને એને સારી રીતના પાણીથી વોશ કરી લીધા છે. અઢીસો ગ્રામ તુરિયાથી આ શાક ચાર લોકોને સર્વ થાય એટલી ક્વોન્ટિટી બને છે. તમે અહીંયા કને ઓછું વધારે કરી શકો છો. અહીંયા કને આપણે એક પેન લઈ લઈશું, એની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. આ શાકમાં તેલ થોડું આપણે વધારે લઈશું જેથી શાકનો ટેસ્ટ સારો આવે. હવે આપણે અડધી ટેબલ સ્પૂન જેટલી અંદર રાઈ ઉમેરીશું. રાઈ આપણી તતડી જાય ત્યારબાદ આપણે એની અંદર જીરું ઉમેરવાનું છે. જીરાથી જે શાકનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. જીરું અને રાઈ તતડી જાય ત્યારબાદ આપણે લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. તો અહીંયા મેં લસણની જે ક્વોન્ટિટી છે થોડી વધારે લીધી છે. લસણથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો લસણ અને લીલા મરચાં ઉમેર્યા બાદ એને આપણે સારી રીતના મિક્સ કરી લેવાનું છે. લસણની જ્યાં સુધી કચાશ ના નીકળી જાય ત્યાં સુધી આપણે એને ચલાવતા રહીશું. હવે આપણે એની અંદર સમારેલા તુરિયા એડ કરી દેવાના છે. તો તુરિયાને આપણે મસાલા સાથે સારી રીતના મિક્સ કરી દેવાના છે. તુરિયાને આપણે તેલની અંદર એક મિનિટ સુધી કૂક કરીશું જેથી એને પછી કૂક થતાં વધારે ટાઈમ ના લાગે. તો આપણે એને એક મિનિટ માટે સતત ચલાવતા રહીશું અને એને તેલની અંદર સારી રીતના સાંતળી લેવાનું છે. તુરિયા આપણા સંતળાઈ જાય ત્યારબાદ હવે આપણે એની અંદર મસાલા ઉમેરીશું. તો મેં અહીંયા કને એક ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું ઉમેર્યું છે અને અડધી ટેબલ સ્પૂન જેટલું આપણે હળદર પાવડર ઉમેરીશું, એક ટેબલ સ્પૂન જેટલું જીરા પાવડર ઉમેરીશું અને સ્વાદ અનુસાર અહીંયા નમક ઉમેરીશું. અહીંયા કને મેં કશ્મીરી લાલ મરચું લીધું છે જેનાથી કલર છે એ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે મસાલાને સારી રીતના ચલાવતા રહીશું અને મિક્સ કરી લેવાનું છે. મસાલાને આપણે વધારે કૂક નહીં કરીએ. હવે આપણે એની અંદર એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. એકવાર શાકને આપણે સારી રીતના ચલાવી લઈશું અને જ્યાં સુધી આપણા તુરિયા કૂક ના થઈ જાય ત્યાં સુધી આપણે એને ઉકળવા દઈશું. નોર્મલી આપણે શાક આ રીતના જ બનાવતા હોઈએ છીએ, પણ આપણે લાસ્ટમાં જે ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરીશું એનાથી આ શાકનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો. હવે આપણા તુરિયા કૂક થઈ ગયા છે. હવે આપણે એની અંદર પાતરા ઉમેરીશું. તો પાતરાના મેં અહીંયા કરીને નાના નાના કટકા કરી લીધા છે. તમે આખા પાતરા પણ ઉમેરી શકો છો. હવે પાતરાને આપણે આની અંદર ઉમેરી દેવાના છે. પાતરા અને તુરિયાનું શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. મેં અહીંયા કરીને સો ગ્રામ જેટલા પાતરા લીધા છે. અઢીસો ગ્રામ તુરિયામાં મેં સો ગ્રામ પાતરા ઉમેર્યા છે અને આ પાતરા છે એ રેડીમેડ બજારમાંથી લાવેલા છે. તમે ઘરે પાતરા બનાવીને પણ આ શાક કરી શકો છો, પણ રેડીમેડ પાતરા ઉમેરવાથી આપણું શાક છે દસ મિનિટની અંદર જ રેડી થઈ જાય છે. હવે આપણે એને સારી રીતના પાંચ મિનિટ માટે કૂક કરી લઈશું જેથી આપણો જે રસો છે એકદમ જ ઘટ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે આપણા શાકનો રસો છે એકદમ ઘટ થઈ ગયો છે. હવે આપણે ગેસને ઓફ કરી દઈશું.
શાક આપણું કૂક થઈ ગયું છે. હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તો અહીંયા કને મેં એક સર્વિંગ બાઉલ લઈ લીધું છે, એની અંદર આપણે શાકને સર્વ કરી દઈશું. આ શાક તમે રોટલી સાથે કે પછી ભાખરી સાથે સર્વ કરી શકો છો. આ શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તમે જે નોર્મલી તુરિયાનું શાક બનાવો છો એના કરતાં જો તમે તુરિયા પાત્રાનું શાક બનાવો તો એ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો કે આપણા તુરિયા અને પાત્રાનું શાક રેડી થઈ ગયું છે અને દેખાવમાં ખૂબ જ સરસ લાગે છે. જેટલું દેખાવમાં સરસ છે એટલું જ ખાવામાં પણ સરસ છે. તમે એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ખાસ કરીને સુરતી લોકો આ વાનગી જરૂરથી બનાવતા હોય છે અને આ વાનગી છે એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે ઘરે એક વખત બનાવશો તો તમારા ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. ટમેટાનું શાક બનાવવા માટે મેં અહીંયા કને ટમેટાને ઝીણા ઝીણા કાપી લીધા છે. બે ટમેટાની ગ્રેવી કરી છે, એની સાથે લીલું મરચું, આદું અને લસણ લીધું છે. એની અંદર આપણે તેલ ઉમેરીશું. તો અહીંયા કને બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. સેવ ટમેટાના શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે. તેલને આપણે પહેલું થોડું ગરમ થવા દઈશું. તેલ આપણું થોડું ગરમ થાય ત્યારબાદ આપણે પહેલાં લીલા મરચાં તળી લઈશું. તો લીલા મરચાં અહીંયા સર્વ કરવા માટે મેં લીધા છે. તો લીલા મરચાંને વચ્ચેથી કટ લગાવી લેવાનો, જેથી લીલા મરચાં છે એ સારી રીતના તળાઈ જાય અને મરચાં આપણા ફૂટે નહીં. તો એને આવી રીતના સારી રીતના ચલાવતા રહીશું અને બીજી બાજુ પલટી અને બંને બાજુથી સારી રીતના શેકાઈ જાય એ રીતે આપણે એને તળી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા લીલા મરચાં સારી રીતના તળાઈ ગયા છે. હવે આપણે એને એક પ્લેટની અંદર કાઢી લઈએ. ઉપરથી થોડું મીઠું ભભરાવી દઈશું અને એને સાઈડ પર મૂકી દઈશું. આ તેલ થોડું ગરમ થઈ ગયું છે એટલે થોડું ઠંડુ થવા દઈશું. તેલ થોડું ઠંડુ થાય ત્યારબાદ એની અંદર એક ટેબલ સ્પૂન જેટલી રાઈ ઉમેરીશું. અડધી ટેબલ સ્પૂન જેટલું આપણે એની અંદર જીરું ઉમેરીશું. રાઈ અને જીરાને આપણે સારી રીતના તતડવા દેવાના છે. આપણું રાઈ અને જીરું છે એ સારી રીતના તતડી જાય ત્યારબાદ આપણે એની અંદર આદુ, લસણ અને લીલા મરચાંની જે પેસ્ટ તૈયાર કરી હતી એ પેસ્ટ ઉમેરી દઈશું. તો અહીંયા કને મેં પેસ્ટ છે એ ઉમેરી દીધી છે અને તેલની આંચ છે એ થોડી ધીમી હોય એ વાતનું ધ્યાન રાખવાનું, નહીંતર આપણું લસણ છે એ બળી જશે. તો સતત આપણે એને ચલાવતા રહીશું. હવે ત્યારબાદ એની અંદર આપણે ટમાટર ઉમેરી દઈશું. તો અહીંયા કને મેં મીડિયમ સાઇઝના ત્રણ ટમાટર લીધા હતા, જેને આપણે ઝીણા સમારવાના છે. હવે આપણે એને સારી રીતના લસણ સાથે મિક્સ કરી લઈશું. અહીંયા કને લસણને આદુની જે ફ્લેવર છે એ સેવ ટમેટાના શાકમાં ખૂબ જ સરસ આવે છે. જો તમારે ઢાબા સ્ટાઇલ શાક બનાવવું હોય તો આની અંદર તમે સૂકી ડુંગળી પણ અત્યારે ઉમેરી શકો છો. તેલની અંદર થોડા આપણે ટમાટરને ચડવા દઈશું. ત્યારબાદ હવે આપણે એની અંદર અડધી ટેબલ સ્પૂન જેટલું હળદર પાવડર, એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું ઉમેરીશું, એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને સ્વાદ અનુસાર અહીંયા કને આપણે નમક ઉમેરીશું.
હવે આ બધાને સારી રીતના મિક્સ કરી લેવાનું છે. તો મસાલાને આપણે તેલની અંદર સારી રીતના મિક્સ કરી લઈશું, જેથી આપણા મસાલા છે એ પણ સારી રીતના કૂક થઈ જાય. અને અહીંયા કને લીલું મરચું ઉમેર્યું છે એટલે એની અંદર તીખાશ પણ એકદમ બેલેન્સ રહેશે અને કશ્મીરી લાલ મરચાંથી જે એનો કલર છે એકદમ સરસ આવે છે. અને મીઠું ઉમેરવા ટાઈમે થોડું ધ્યાન રાખવાનું, આપણે લસણની પેસ્ટ જે બનાવી એમાં પણ મીઠું ઉમેર્યું હતું. તો હવે આપણે એની અંદર ખમણેલા જે ટમાટર છે એ ઉમેરી દઈશું. તો અહીંયા નાની સાઇઝના બે ટમાટરને મેં ખમણી લીધા હતા. હવે આને આપણે મસાલા સાથે સારી રીતના મિક્સ કરી દેવાના છે. ટમાટરની ગ્રેવીથી જે આપણું શાક છે એકદમ જ ઘટ રસાદાર બનશે. તો હવે આપણે એની અંદર એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. તો અહીંયા મેં દોઢ ગ્લાસ પાણી લીધું છે. સારી રીતના મિક્સ કરી લઈશું અને પાણીને આપણે સારી રીતના ઉકળવા દઈશું જ્યાં સુધી આપણા ટમાટા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી, અને જ્યાં સુધી આપણો રસો છે એકદમ થોડો ઘટ થઈ જાય ત્યાં સુધી આપણે એને ઉકળવા દેવાનું છે. તો ટમાટાના રસાને ઉકળતા પાંચ મિનિટ જેટલો ટાઈમ લાગશે. તો શાક ઉકળી ગયું છે. હવે આપણે એની અંદર સેવ ઉમેરી દઈએ. તો અહીંયા કને જે લાલ સેવ આવે છે અને થોડી જાડી સેવ આવે છે એ મેં લીધી છે. તમે તમારી પસંદની કોઈ પણ સેવ લઈ શકો છો, પણ જાડી સેવ હોય તો દેખાવામાં પણ સરસ લાગે છે અને ખાવામાં પણ શાક ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા કને જરૂર પ્રમાણે આપણે સેવ ઉમેરી લઈશું. ઉપરથી આપણે અડધી ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો અને થોડી કસૂરી મેથી ઉમેરી દઈશું. કસૂરી મેથીથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. કસૂરી મેથી ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે એને સારી રીતના આપણે મિક્સ કરી લઈશું અને એક મિનિટ માટે એને કૂક થવા દઈશું. તો મેં અહીંયા કને શાકને એક પ્લેટમાં કાઢી લીધું છે. હવે આપણે પરાઠા મૂકી દઈશું. બાજુમાં જે આપણે લીલા મરચાં તર્યા હતા એ પણ મૂકી દઈશું. તો રેડી છે આપણું કાઠિયાવાડી સ્ટાઇલમાં સેવ ટમાટરનું શાક અને પરાઠા. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો.